તો બધા ઘરેથી તૈયાર થઈને નીકળી ગયા છે અને અત્યારે તો બધા મેળામાં પહોંચી ગયા છે. તો પ્રસાદી લઈ લીધી છે. અહીંયા ગાડીની રાઈડ છે, અહીંયા હાથી ઘોડા ને એને બધાની રાઈડ છે. અહીંયા તો મસ્ત મજાનો સગડો. અત્યારે તો રાઈડ પૂરી થઈ ગઈ છે ને ઉતરી જાય. પાણીપુરી આવી ગઈ છે. હવે રાહુલે તો દડો લઈ લીધો છે. હવે ભેળ આવી ગઈ છે અને રાહુલ હવે હવે હાડી જોયા કરશે અમને. રામ રામ, જય માતાજી બધાને. સ્વાગત છે નવા vlogમાં. ને અત્યારે વાગી ગયા છે બપોરનો એક થઈ ગયો છે અને એક વાગે વીડિયો આપણે શરૂ કર્યો છે. અને અત્યારે ક્યાં જવાનું છે મનોભાઈ?
મેળે.
અત્યારે ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે વીડિયો એનો છે ને ક્યાં જવાનું છે એમ.
રાંદલમાના મેળે.
અત્યારે randalmaana મેળા જવાનું છે. જવાનું તો વહેલા પણ થઈ ગયું છે મોડું, તો કાંઈ વાંધો નહીં. મેળા જઈને તમને melo આખો બતાવશો ને માતાજીના દર્શન થાય છે તો તમને કરાવશો, કારણ કે ગળદી હશે આજ. અને અમારા ઘરથી લગભગ સાતથી આઠ કિલોમીટર આઘું થાય છે. તો અત્યારે હવે પહેલાં હું જાઉં છું તળાજા, ગાડીમાં પેટ્રોલ પુરાઈ આવું અને પછી ઘરેથી નીકળશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમારો વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. માનવભાઈ તો બગા મળ્યા ખાવા. હા, તમારું કોઈને કંઈ કેવું છે?
હા.
હાલો બધા મેળે
હાલો બધા મેળાય ત્યારે
રાંદલવાનું દર્શન કરી નાખી.
પેટ્રોલ નખાવા માટે આવ્યા હતા તળાજા, તો પેટ્રોલ નખાઈ દીધું છે અહીંથી. અને હવે જવા દે પાછા ઘરે અને ત્યાંથી જવી સીધા મેળે. તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. માનવ તો અમારે હારે ટીંગાઈ ગયો હતો. તો બધા ઘરેથી તૈયાર થઈને નીકળી ગયા છે અને જઈએ છીએ randalmaana મેળે. અત્યારે તો બધા મેળામાં પહોંચી ગયા છે. તો melo જમ્યો છે અને પહોંચ્યા અમે મોડા. સવારનો melo ભરાણેલો હતો. પેલા માતાજીના દર્શન કરી આવે ને પછી melo કરશું.
અહીંયા તો બધા અલગ અલગ બધા સ્ટોલ નાખેલા છે, બધા પબ્લિક પણ આ દુનિયાનું છે. અત્યારે જઈ છે દર્શન કરવા માટે. બધા નાખી છે. તો પ્રસાદી લઈ લીધી છે અને રાંદલ માતાનું મંદિર છે, દર્શન કરવા જવાનું છે.
યાત્રાળુ ભાઈ બહેનો, આપ નાસ્તો કરવા ઈચ્છતા હો તો આવી જાઓ ઓટલા નીચે. બટેટા ભૂંગળા, ચણા, માતાજીના મંદિરે પાછળ. ચાલો, માતાજીને ચડાવવા માટેના તમામ વૃક્ષો માતાજીના મંદિરે સામે મળશે. હાથ પગ આખો ચાંદલા થઈ ગયેલા હોય તો તમામ વૃક્ષો એ પારણું હોય તો પારણું પણ મળશે, સત્તર હોય તો સત્તર મળશે. આમાં જે કઈ માનતા રાખે તો એ તમામ આપ પોતપોતાના બાળકોને હાથ લઈને રાખજો. હાથમાં પહેરાવ્યો, પગમાં પહેરાવ્યો, ડોકમાં.
માનવ દર્શન કરી લીધા છે અને રાહુલ ને બા બે ગયા હતા દર્શન કરી એવા કરી લીધા દર્શન દર્શન કરીને એવા છે. અને અહીંયા બાળકોને તો બધા રમવા માટે ને બધા છે. આખો બધો મેળો અહીંયા જામેલો છે. બાળકો જાય બહુ મોજ મસ્તી કરે છે બધા. જાવો છે માનવ? જાવો છે માથે?
જાવું હોય તો હાલો.
અહીંયા ગાડીની રાઈડ છે, અહીંયા હાથી ઘોડાની એની બધાની રાઈડ છે, ઓલા પણ ફોર વ્હીલની રાઈડ છે, એવી જુદી જુદી બધે રાઈડ છે. અહીંયા કે બધા વિમાન છે અને ઓલા પણ બ્રેક ડાન્સ હાલે છે. આપણે એની પાસે પછી જઈશું. અત્યારે રાહુલ ને માનવને આમાં જવું છે, થોડીક વાર છે, તમે અહીંયા આટા માર્યો છે મેળામાં. અહીંયા તો મસ્ત મજાનો સગડોળ હાલે છે, ફૂલ મોજ છે મેળાની. આમાં કોપીરાઇટ ન આવે તારો ગીત તો વાગે છે બધે ડીજે, અને જોરદાર મેળો જામ્યો છે. અને બાજુમાં જ તે રેલગાડીની રાઈડ છે. માનવ ને રાહુલ બે ભાઈ તો જાય છે રાઈડ્સમાં. છોકરા તો જોરદાર અહીંયા મોજ કરે છે. જા જા જા.
અમારા રાહુલભાઈ જો આવે છે, જો આવે, જો આવે, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો. ભાઈ એની મોજ જો તમે રાહુલ ને બે ભાઈ ને મોજ કરાવી દેવાની છે. હા આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો. અત્યારે તો રાઈડ પૂરી થઈ ગઈ છે ને બે ભાઈ ઉતરી ગયા હેઠે. હા ચડી ગયો છે બે ને. આવો મેળામાં આનંદ કરવી પાછા અને આગળ તમને વિડીયોમાં બતાવજો, વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આ જો વિમાનની રાઈડ ચાલે છે, સ્પેશિયલ નાના બાળકો માટે છે બધી. હવે મેળામાં જે હાડીની ખરીદી કરે છે, બસો બસો રૂપિયા કહે છે, પસંદ કરે છે, ગમે તો લેશું. હા કેમ છો? નો કલર જમ્યો?
રાહુલ ને બેન જો ગોળા લઈ દીધા છે ને બે ભાઈ ખાય છે અને બરફના ગોળા ખાવા હતા ખાય છે. તો મેળામાં જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને રાહુલ ને માનવ બે ભાઈ બરફના ગોળા ખાય છે. ને vanitaને પાણીપુરી ખાવાની છે તો પાણીપુરી લઈ લીધી છે, નાસ્તો કરવા બેઠા છે. પાણીપુરી આવી ગઈ છે. હાલો બધા પાણીપુરી ખાવા, મેળાની મોજ હો. નાસ્તા પાણી કરી લીધા છે ને હવે મેળા માટા મારવી છે, લેવા એવું હોય છે લઈ લઈશું ને બાકી આટા મારશું. અમારા રાહુલભાઈને જો રમકડા લેવા છે, રમકડા ગોતવી છે. હે મેળામાંથી ખર્ચો કરાવ્યો છે. રાહુલ અમારા રાહુલે જો દડો લઈ લીધો છે ને અહીંયા બધા મસ્ત મજાના રમકડા છે બધા. ને હવે માનવભાઈને રમકડા બાકી છે, તે રિહાણો છે હવે મેળામાં. હે હા, માનવભાઈ જો શેન કરાયો છે, વૈનાન કરીને શેન લીધો હવે એમાં કેવું છે એમ જોવો તો મેળા માટા મારીને હવે ધરાઈ રહ્યા છે, ભેળ ખાવા માટે આવ્યા છે. તારા ભેળ ખાવાની છે? હે તને કેમ રહ્યો, મજા આવી કે મેળામાં? હે બોલ તો ખરે, ન મજા આવી?
એક ભેળ તમારી છે?
બે તો ભેળ આવી ગઈ છે અને રાહુલ ઓલપા બેઠો છે ને માનવ અહીંયા બેઠો છે. બે ભાઈને ભેળ ખાવી છે. મસ્ત મજાના રમકડાના સ્ટોલ બધા નાખેલા છે. તો melo કરી લીધો છે અને મેળામાં તો આનંદ કર્યો છે ને ખરીદી કરવાની તો ખરીદી કરી લીધી છે ને હવે ઘરે ભાગ્યા છે. મેળામાં આનંદ કર્યો અને બહુ મજા આવી ને હવે ઘરે ભાગ્યા છે. ને આ છે ગાડીનું પાર્કિંગ, આપણે ગાડી લેવા માટે આવ્યા છે ને રાહુલભાઈ મેળો દોડવો હવે. હવે અહીં આખામાં ગાડીનું પાર્કિંગ છે.
તો મેળામાં તો ઘરે વી આવ્યા છીએ અને ચા પાણી મેકી દીધા છે. અને એમાં રાહુલભાઈ તો દડો લીધો છે અને vanita તો હાડી લીધી ને એક તવી લાવ્યા છે.
દો મિત્ર, ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બહુ મોંઘી નથી, સસ્તી સાડી છે.
બોલા મેળો કરવા જતા, ખરીદી કરવા જતા કઈ ખબર ન પડે. એ મજા આવી હતી મેળામાં કે
મજા આવી હતી પણ બરોબર ન હરખી મજા આવી.
કેમ?
લેટ આવી લેટ આવી કરીને.
અમારા માનવભાઈ આવી ગયા આંટા મારીને પાછા. મજા આવી હતી મેળામાં?
હમ.
હે, હમણાં જ મજા તો આવે ને. હવે હવે હાડી જોયા કરશે અમને, સા નહીં પકડ હાડી જોયા કરે. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે ચા પાણી પીને જવું છે વાડીએ, લાઇટ આવી ગઈ છે અને પાણી વાળવાનું છે. અને સાથે જ આપણે વીડિયો મિત્રો અહીંયા પૂરો કરી દઈશું. અમારો વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આગળ મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.
ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ ને જય માતાજી.